Mehsana જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું તારીખ 23 મે 2025ના રોજ સવારે 9:30 કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. આ એડવેન્ચર ફેસ્ટ 45 દિવસ સુધી ચાલશે. ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operators Association of India દ્વારા ધરોઈ ખાતે સૌપ્રથમવાર આયોજિત આ એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે અતિ આધુનિક સુવિધાઓયુક્ત એસી ટેન્ટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસીઓના ઉત્તમ રહેઠાણ માટે અતિ આધુનિક એસી ટેન્ટ સિટી, જેમાં વિવિધ કેટેગરી જેવી કે દરબારી tent, premier tent, deluxe tent સહિતના કુલ 21 ટેન્ટ અને અંદાજિત 100થી વધુ બેડની એસી ડોર્મિટરી તેમજ જમવા માટે આધુનિક ડાઇનિંગ હોલની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એડવેન્ચર ફેસ્ટમાં તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ, સર્ટિફાઈડ રાઇડ, આગ સામે સુરક્ષાના પગલાં વગેરે વિવિધ સુરક્ષા સંબંધિત બાબતોને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે.
સર, નામ અને હોદ્દો?
સુમિતભાઈ, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર.
સર, આગામી 23 તારીખના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા આવી અને જે સ્પોર્ટ એક્ટિવિટીનું ઉદ્ઘાટન કરવાના છે, એના વિશે માહિતી આપશો?
આવનારી તારીખ 23 મે 2025ના રોજ ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત ધરોઈ વોટર ફેસ્ટિવલ 2025 માટે માન્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે વોટર સ્પોર્ટ એક્ટિવિટીનું લોકાર્પણ અને શરૂઆત થઈ રહી છે, જે અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રી ધરોઈ ખાતે પધારવાના છે.
સર, આનાથી આ વિસ્તારને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
ધરોઈ પ્રદેશ વિસ્તારને ટુરિસ્ટ પ્લેસ તરીકે વિકસિત કરવા માટે સરકાર અત્યારે જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે અન્વયે ગુજરાતના અને ઇન્ટરનેશનલ કે દેશ કક્ષાએથી ટુરિસ્ટો અહીંયા આકર્ષિત થાય અને અહીંની કુદરતી સૌંદર્ય અને અહીંયા ડેવલપ થવાવાળું ટુરિઝમ પ્લેસને સમજી શકે અને મજા માણવી શકે તેની શરૂઆત પેટે આ ધરોઈ ફેસ્ટિવલ, ધરોઈ ટુરિઝમ ફેસ્ટિવલની શરૂઆત થઈ રહી છે.
આનાથી અહીંયા જે ધરોઈનું જે ડેવલપ થઈ રહ્યું છે અત્યારે, એનાથી આજુબાજુના કયા કયા વિસ્તારોને ફાયદો થઈ રહ્યો છે?
ધરોઈ રિજન ડેવલપમેન્ટ પ્રોજેક્ટથી ઉત્તર ગુજરાતના તમામ પ્રવાસન સ્થળોનું કનેક્ટ થવાથી તમામ પ્રવાસન સ્થળોને ફાયદો થશે. અહીંયા રહેવાની, ફરવા માટેની, એડવેન્ચર એક્ટિવિટીની તમામ સુવિધાઓ પ્રોવાઈડ કરવાની છે. પાર્કિંગ વ્યવસ્થા તેમજ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમામ પ્રોવાઈડ થશે, જેથી કરીને આજુબાજુના વિસ્તારને રોજગારી અને અન્ય તકો મળશે.
અનુપસિંહ ચાવડા સાથે સંજયભાઈ સોની, Divyang News, Satlasana, Mehsana.